ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે બધાયનું નવા વ્લોગમાં તમારું. અને બે કાલે પાછો વ્લોગ ન બન્યો. કેમ કાલનો બન્યો ખબર? કાલે જો આ બેન છે ને એ ને એના મમ્મી બે ક્યાં ગયા હતા?
માસી ન્યા.
માસી અહીંયા રોકાવા ગયા હતા. એટલે માસી અહીંયા રોકાવા ગયા, એમાં વ્લોગ બન્યો નહીં કાલે. બોલ હું આમ તો એ હે?
આજે જવાનું છે. આજે જવાનું છે.
આજે ક્યાં જવાનું છે?
પરેશભાઈ ફામે ચૈતર મહિનો જમાડે છે.
વાહ ભાઈ વાહ, ચૈતર મહિનો જમાડે છે. ખાલી બેનો ને કે પટેલું ને હોતી?
બધાયને દે.
તો વાંધો નહીં.
સારો માણસ રહ્યો કે નહીં?
બહુ સારો માણસ હો ભાઈ. કાજાનું
એમાંય તમારો પાક્કો દોસ્તો.
હા, એ વાત એ હાસી. મને તો કહે જ ને કાજાનું, કદાચ તાર મમ્મી ન કહે કા?
અમારે અત્યારમાં જવાનું છે.
હે?
અમારે અત્યારમાં જવાનું છે.
તો બપોરનું છે?
ના રે ના, સાંજનું છે.
હમ.
પણ ત્યાં શાર રંજનભાઈ આશા, હું ને સિંગીબેન અમે શારે આગળ વહેલું જવાનું.
આખો દી તમે રહો ને, તમારે જલસા છે. બાપાનું ફાર્મ રહ્યું કે નહીં તમારા? એટલે સવારમાંથી વહી જાય.
ત્યાં કામ કરવા જાવું છે, ત્યાં કઈ ફામે ફરવા જતા.
તને ખીજાઈ ગઈ તારી મમ્મી તો.
ફામે કઈ ફરવા નથી જતા, ત્યાં કામ કરવાનું છે.
જાનું, તું ખુદ જવાની છો? તું નકર મારી યાર ઓફિસ હેલ નહીં ભાઈ. હે નહીં?
જોઈ પછી કાલે.
કાલે નહીં, આજે. કાલ હું નહીં લઈ જાઉં.
કાલે.
તો ચાલો હવે નીચે જઈએ. અભિનય એકને સ્કૂલ ચાલુ છે અત્યારે, બધાને વેકેશન પડી ગયા છે. હવે અભિનય સ્કૂલ ચાલુ, વેદાંત, જાનુ, નૈતિક ત્રણેયને વેકેશન છે. તો એ બધા તો ઘેર જ હશે.
અમારે કેદી પડશે વેકેશન?
હે?
અમારે વેકેશન કેદી પડશે?
તમે વેકેશન કાઢીને જ અહીંયા આવ્યા છો.
હજી જોઈએ.
હા, વેકેશન જોયું, મેં જોયો.
એક ફોટો દેખાડો પપ્પા.
કેવો લાગતો હતો કેતો?
નથી કેવું સ્ટેન્ડિંગ વાળા ભાઈ.
હાલે ઊભી થાય ને, મને ક્યાં નહીં કહેતી હતી નાવા જાવ, પોતે ઊભી નથી થતી. હાલ આજે છે ને જાનુને વેકેશન પડ્યું ને, હવે ઈ રોજ મારી પછી નાહે, કેમ કે રોજ સવારમાં વહેલી ઉઠીને નાઈને વહી જતી હતી સ્કૂલે. હવે આગળ મને પરાણે ઉઠાડ્યો, હાલો હું રોજ નાતી, કે તમે પેલા નાવા જાઓ. એટલે જાનુબેનને હવે જલસા છે. અને માસ એને આ મમ્મીની હારે આગળ જાય ફાર્મમાં, અને એની મમ્મીની એને જલસા છે. તો તો હવે હું જો અત્યારમાં કેમ વહેલું નતો ઉઠતો?
નાવ નાવ.
તો વહેલું આમ પોણા નવ છે, હવે તો નાઈ લેવું જ પડે ને બેટા.
તમે હવે આજે વહેલા આવ્યા.
હું હવે હું તો રોજ સવારમાં હવા હાથે નાઈ લઉં, પછી પાછો હુઈ જાઉં.
હવે
હવે આમ વળી હાલું પોતાના અવાજ.
એલા
એલા પણ જાનોડી એમ કરે છે ઉપર, હજી એ નથી નાવા કે તું એમ કરશો. તમારે માવું નવરું થવું કે નહીં બિચાર્યું ને? પૂજાબેન એટલે તો શરૂ નહીં તોડાય નો જાય. નાસ્તો કરી લીધો હતી ઘડીકમાં, પોણા નવ થઈ ગયા તો નાસ્તો થઈ હતી ગયો. સરસ, બહુ વહેલા હો. સવારમાં રોટલી ને ચાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. નૈતિકભાઈ નાવા જાય છે હવે.
લાવો પૈસા.
નાઈ હે
ના, વાળ વાળ કપાવો, વાળ કપાવો.
તો વાળ કપા જાવ ને હું કામ કાચડી વાળીને બેઠો? પેલા વાળ કપાઈ જવાય ને પછી નાવા જવાય.
તો પહેરી આમ
કાચમાં જોયો ને અઘોરી જેવો
અઘોરી જેવા કાંઈ નથી, મસ્ત લાગે છે, ખરેખર સારા લાગે છે. બધા નહીં અને
વધારે તો આમ વાળ કોક મારતું હોય ને વાળ વાળ પકડમાં આવી જાય.
બહુ માર ખાવાના આવે પાછો સરખો આવતો હોય તો.
જોડી નાખે કે નહીં તાર મમ્મી તને? એટલે તો નૈતિક અત્યારે જાય છે વાળ કપાવવા. વાળ કપાવવાનો વિડીયો બનાવજો નૈતિક.
એનો ક્યાં બનાવો?
અરે આમ મૂકી દેવાનો, પછી ઓલા મૂકી દેવાનો, ઓલો શું કહેવાય,
આવો આવો સરખો
હાંજા પરસમાં મન્ય જમવાનું છે તો હેલા રે
મારે ક્યાં
હેલ નહીં પણ લે કે એમાં હું વાંધો? નાના છોકરામાં ગણાતું તું ને અભી બે હાલો. વેદાંત ને એક ન લઈ જવાય, વેદાંતને ન લઈ જવાય, એ મોટો થઈ ગયો, મૂછું વાળો થઈ ગયો.
ત્રણેય જાય છે ને એક થાળી ખાઈ લઈશું.
હું આગળ ફેવિકોલથી મૂછ ચોટાડી દઉં, એવું થોડું હાલે.
ફેવિકોલથી પાછી આમ જા મૂછે કેવી લગાડવાની ખબર છે? આમ ધીરું ફુવા જઈ હો.
આંકડા વળે.
દડો મૂક ને નાવા જા નહીં, હું બે એમ આટા મારશો. હાલ ભાઈ
હવે આખું વેકેશન આમ ચડી ગયું.
આખું વેકેશન આમ તારીખો બે તો
એ તો રે બરોબર, એ તો રે.
હા, થોડા બે ટાઈમ.
રે ક્યાંથી ક્યાં
એવું કેમ ભરતા ઉપાડીને હાથ ધંધે લગાડી દે.
એ જમા
ધંધે લાગી જાય. વેકેશન પડી ગયું ને હવે ધંધે લાગી જાય. ગાલ આમ તો કરવા દે.
જમા, તું ઓફિસે જાન ભાઈ તો દસ ઉઠાઈ લઈને આવા જા.
ઈ જ ને ઓફિસ ભેગા તમને કોણ?
એટલે હું આવ્યો તમને દસ નો ઉદય.
હા,
હે મારો
બાય કંઈક છોકરા હાલ.
કાંઈ પૂછતું નથી.
દીકરો છે, મારો દીકરો છે, મારો દીકરીઓ છે.
એ સાદર હેઠે જાય, હેઠો ઉતર.
તો ફરી એકવાર ગુલ્લી લાગી ગઈ. હવે હાવ અનરેગ્યુલર થઈ ગયું છે. ડિસિપ્લિનની કમી લાગે છે લોગિંગમાં. આપણી રેગ્યુલર વ્લોગ નથી આવતા, કાંઈનું કંઈ કારણ અટવાઈ જાય, ખબર નહીં શું કામ. પણ હવે હમણાં થોડાક દિવસથી વ્લોગ એક દિવસ આવે, એક દિવસ પાછો રહી જાય, એક દિવસ આવે. કાલે કેવું થયું કે કાલે સવારમાં ગુલાબને એ વયા ગયા સંગીતાબેનની ઘેરે, અને ઘેરે હું બપોરે નહોતો આવ્યો. ક્યારેક બપોરે ઘરે ન આવ્યો ને ત્યારે જ મોટા ભાગે વ્લોગ લેવાના રહી જાય છે. આજે અત્યારમાં તો ઘણા વિડીયા બની ગયા છે. બપોરે પરેશભાઈના ફામે ગુલાબની વયા જવાના છે, સાંજે એની ત્યાં જમવાનું છે, પણ એ લોકો બપોરના જવાના છે. થોડીક સાફ સફાઈ નાન દાન કરવાનું હશે એટલે કદાચ વહેલા જાય છે. અને હું ને નૈતિક ને ભાભીને ઘરે છીએ બપોરે, વિજયભાઈને બધા જોઈએ બપોરે શું થાય. તો હવે અત્યારે દાદાને વિડીયો કોલ કરવાનો છે. ચાલો હું ફોન કરી લઉં, તમે બધા મજા કરો. કેમ ક્યાં જવું? લખવાનું છે કે રખડવા જવાનું છે કે? હમ તો અત્યારે ક્યાં વાગે પડે? દોઢ વાગે પાકું ને?
હે, ટ્યુશન જ જાવ છો ને? દોઢ વાગે ઘરે પહોંચતા અભી અને એનો ફ્રેન્ડ બે ટ્યુશન જાય છે. એક્ટિવા ઉપર તને કેવું લાગે છે? ઉપર ચડીને રાખ્યો તો ને પગ ચડીને?
આગો બે વાર.
નહીં, પગ ઉપર રાખ, ઉપર રાખ્યો તો ને. હાસુ બોલ. એમ એમનું તાર મમ્મી એમનું તાર મમ્મીએ કહી દીધું કે આવ્યો
અરે પણ જેટલો આગો છું પણ એને કીધું કે આગો બે નહોતો આવ્યો,
આની ઉપર પગ રાખીને બે કટ કઈ.
પણ એની ઉપર નહોતો બેઠો હું.
જો જો જો, હજી હજી ઊભો છો તો
માર્યો નહીં પણ
નહીં દેખ. હાલ જમવા. કેમ, શું વાત છે?
રસ છે.
હેનો રસ છે? કેરીનો? હા, હવે ફાંકા મારે છે, હાસીન છે. હે, લાવ લાવ, મોટું ધોવું પડશે કે એમનું ખાવા બેસી જાવ સીધો? કેરીનો રસ છે એ વાત કરી છે. હવે આગળ બ્લોગમાં આવશે હશે તો કે ફાંકા મેરે એ ખબર પડી જાય. તો સાચી વાત, રસ છે કેરીનો, પણ રસ છે પણ શું છે, ઊંટવાળા ગામનો રસ છે, એટલે આગળ ટેસ્ટ કેવો આવે એ ખબર પડે. હે, ક્યાં આવડો? આ ટીંબીથી લેવા આવી છે? ટીંબી ઘેરે હતો આપણી. અરે વાહ, તો આજે રસ ને રોટલી. તો અત્યારે લંચમાં જો કેરીનો રસ, ભીંડાનું શાક અને રોટલી, અને સાથે કેરીની ટુકડી અથાણામાં. તો રસ છે ને એ અમે ગામડે ગયા જ્યારે ખાતો હતો ને, ત્યાં ગામડાના બ્લોગમાં છે એ જ રસ અહીંયા છે. ત્યાં બે બોટલો પડી હતી ને એટલે દાદા હારે આપી હતી, લેતા આવ્યા હતા. આજે શુભ મુહૂર્ત કરી નાખ્યું. પણ રસ હજી હવે સિઝન ખરેખર ઓરિજિનલ રસ ખાવાની એવી છે, એટલે આ પરાણે ખાય છે, બહુ મજા નથી આવતી, પણ ચલાવી લેવાનું છે. ટાઈમ થયો છે સાંજના સાત વાગ્યાને પંદર મિનિટ અને ઘરે જાઉં છું ને અભિને લઈને જવાનું છે હવે પરેશભાઈના ફાર્મમાં જમવા. તો આગળ ઘરે જઈને અભિને પિકઅપ કરીએ. ગુલાબને જાનુ બે સવારમાં વી અગિયાર છે, અગિયાર વાગે પરેશભાઈ એમને ત્યાં સફાઈનું એવું કરવાનું હતું એટલે ગુલાબ થોડીક વહેલી ગઈ છે. તો હવે આગળ ત્યાં જઈને પછી મોજ મસ્તી કરીએ. અભિભાઈને હવે બેહાડી લીધા છે ગાડીમાં ને ત્યાંથી ફોન આવી ગયો, હું ક્યાં કોઈ ગાય આવો તે આગળ ફોન કરીને પૂછ્યું ક્યાં ક્યાં કોઈ ગાય, એમ ત્યાંથી આવ્યો. મેં તો પંદર વીસ મિનિટમાં આવ્યા આગળ એમ કહી દીધું છે, પંદર વીસ મિનિટમાં પહોંચી જાઉં. તો સાત ને અઢાર થઈ છે, વીસ મિનિટ ગણીએ એટલે સાત ને આડત્રીસે પહોંચી જઈએ. ચાલો તો આગળ સિગ્નલ ને ન નડે તો બહુ કઈ વાર નહીં લાગે. કેમ અહીંયા છે ને મારે વ્લોગ બનાવવાનો હતો પણ આ ભાઈએ ના પાડી. હું હું કામ વ્લોગ નથી બનાવતો એ કહી ગયો.
હું અહીંયા તમારા ફાર્મે વ્લોગ નથી બનાવતો, એટલું એવું ખાલી ક્લિપ લેવાની છે.
આપણે નક્કી છું કે મારા ફાર્મે તમારે બ્લોગ નહીં બનાવવાનો.
એવું નથી નક્કી જો તમારે ખર્ચો હોય ને તો એનો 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 ખર્ચો નહીં નહીં એવું કઈ નથી,
અમારે શું છે, ડેઈલી બ્લોગ નથી બનતા, એટલે અમારે કન્ટેન્ટ ખાલી ફાર્મ હાઉસ જ હોય, અમારે ખાલી ફાર્મ હાઉસ જ હોય. એટલે એટલે એણે એવું નક્કી કર્યું કે ભાઈ તમારે ફાર્મ હાઉસ છે કે હું બ્લોગ નહીં બનાવું, હું ઘરે બનાવે, ફાર્મ હાઉસ છે તમે બનાવજો.
એવું કઈ નથી, ખાલી એવી વાત છે. હા તો હા, એની વાત પતી ગઈ. હવે હું એમ એવું નક્કી કર્યું કે એ ખર્ચો જેથી કરે ને તેથી આપણે નહીં બનાવવાનો, એટલે આજનો ખર્ચો એનો છે. ચપ્પલ બદલાઈ ગયા,
કોક સંપલ બદલાઈ ગયો, કાલ પરિવારમાં મૂકવા દો કે આ સંપલ કોના છે એમ.
ચપ્પલ પછી એ લોકો જે હશે એ તમને ફોન કરે તેને ઘેર જઈને બદલાઈ આવજો, એને ઘેર જઈને બદલાઈ આવજો.
હા, કોન્ટેક્ટ કરજો મારે મારી સાથે. હા, ઘરે જઈને મારી ઘરે આવીને બધા બદલાઈ જાય.
હું વાત કરતો હોય ને તઈ તમારે નહીં લેવાનું, તો પછી તો તમારે વાત કરી લેવાની.
અમારે અમારે કઈ બોલવું નહીં ને એમ, તમે બોલો તમારે હરવાર આવી જાય કે નહીં બધું?
મેં આ કીધું તો ફાર્મમાં બહાર છું ને એટલે વ્લોગ ચાલુ કર્યો, અંદર નથી કર્યો.
તો હજી ઓલા ગેટની બહાર નીકળો, હાલો ગેટની બહાર નીકળો ને પછી ત્યાં જઈને ચાલુ કરજો.
નહીં નહીં, આ તો જનરલ છે.
સંપલ બે એવા ઉતારવા.
હવે પરેશભાઈના ફાર્મેથી નીકળી ગયા છે, ટાઈમ થયો છે સવા અગિયાર. એક નવું કામ પડ્યું છે ગુલાબે, પરેશભાઈના વ્લોગમાં બધા જોઈ લેજો હું કામ પડ્યું છે એ. આમ તો કહી દઉં તમને બધાને, એને હિંચકામાં બેઠી હતી ને ત્યાં કંઈક હિંચકા ત્યાં પગ હલવાણો અને હિંચકો ચાલુ થયો ને એવું બધું કહેતી હતી આગળ. હવે મને આખી સ્ટોરી તો મારે કેમ તમને વ્લોગમાં કેવી, પગ મવડાણો છે કે હવે ફ્રેક્ચર થયું છે એ કાલે ખબર પડે. અત્યારે તો પગ હોજીને આમ થઈ ગયો છે મોટો જબર દડા જેવો થઈ ગયો છે, એટલે પગ આમાં તો અત્યારે બતાવાય એમ દેખાય છે. હળદર લગાડી છે,
હા દેખાય.
હળદર ને એવું લગાડીને અત્યારે તો સેટઅપ કર્યું છે. જોઈએ કાલે વધારે હોજેલો હશે તો દવાખાને જવું જ પડશે. મને તો એવું લાગે છે ફ્રેક્ચર છે એવું, કેમ કે એટલો હોજેલો હોય ને પગ એટલે લગભગ મોડાયેલો તો ન હોય. ખાલી કાલે ખબર પડે. કાલે પાછું અમારે બધાને જવાનું છે બહાર ફાર્મમાં, અને આજે એને પોપટ પાડ્યો, કાલે ખબર પડે. સાડા અગિયારે ઘેરે પહોંચ્યા છે. એ કદાનું જાનું ગાડીમાં હુઈ ગઈ હતી, મમ્મી પાછળ હાલી. હવે હવે બધા આખી શેરી હુઈ ગઈ છે ને કેમ થાય કાલનો પ્રોગ્રામનું કેમ થાય કે
હવાર ખબર પડે.
નીચે જગાડવા જો તો બતાવવા હાટું સ્પેશિયલ
ને ખાસ તે પગ હું આમ હરખા કરવા ગઈ ને તે પગ સેજ બારો નીકળી ગયો, થામી દિવાલ હારે ભટકાઈ ગયો.
અથડા અથડાણો ને
હા, હિસકા ને દિવાલ વચ્ચે પગ આવી ગયો.
મોવડાઈ ગયો.
સ્થિતિમાં. કાલે છે ને આમ કઈ રીતે મોવડાણું પછી કેમ શું ને એ બધું જોવું હોય ને તો પરેશભાઈ નો વ્લોગ જોઈ લઈશું, કેટલી રોતી હતી ને કેમ રોતી હતી ને બધું.
ઊભા રહ્યો, દેખાડવા.
બોલી ગયો પૂછો.
ઈ તો આમ તો તળે જ ને. બજરંગ લેપ લગાડો.
એ ફ્રેક્ચર જ છે, સવાર જવાનું છે. નિંદરમાં પડી જતો ને.
હા મમ્મી,
હાલો જાનો હું નથી જવું બેટા. હે
આમ જો સવારે વહેલી ઉઠજે, અને મને કામ કરવા લાગવાનું છે.
હા હોવા નથી કરે.
હા તો આ બોને કાલ તાર મમ્મીના પગ મોડાણો એટલે એ તો આરામ કરશે. કાલ થેપલા બનાવવાના છે, કેમ થાય?
થેપલા ને લાંબો પગ કરીને વળવાનું.
સવારમાં દવાખાનાનું ગોઠવવું પડશે તો ઉપર પર જવા હે કેમ એ જાણવા હાટું પેલા તો.
સવારમાં જ થાય.
હમ હાલો.
અત્યારે જ તમે વેલા જઈએ હોત તો રોંઢાનો પહોંચી ગયો તો નો જઈ આવે.
હું જ ગયો પછી મને ખબર પડી જમી ગયા પછી તો હું ત્યાં દવાખાનું બંધ થઈ ગયું.
તોય જઈ આવે, આને ફોન ન કરી દેવાય.
મેં તો કીધું તું કેવું કામ કરવા લાગે છોકરી ભાઈ.
બરફ બે વાર ઘસી દીધો.
એ હા.
હમ
અહીં તાર પાણી બાટલો ક્યાં છે? બે અત્યારે કોઈ.
ન્યા ઓલી રૂમમાં.
હાલવાની પગ બે પગ ભેગા કરતા સમજો એટલે ખબર પડે એટલો હોજી ગયો જો. હાલો તો આજે હાંસ પડતા પડતા દિવસ બગડી ગયો, બાકી તો આખો દિવસ ફર્સ્ટ ક્લાસ ગયો. ગુલાબને ને એને તે પરેશભાઈના ફાર્મે ગયા હતા સવારના અને સાંજ પડતા પડતા એને પગ મોવડાણો એટલે થોડુંક અટવાઈ ગયું. બાકી તો એન્જોય કરી. પરેશભાઈના વિડીયોમાં તમે બધા જોજો કાલે. આપણે ત્યાં વિડીયો નથી લીધો કેમ કે આખે આખો વિડીયો પરેશભાઈ વ્લોગ આખો બનાવ્યો છે ફર્સ્ટ ક્લાસ. આપણે કાલે આપણે ફાર્મમાં જવાનું છે, જો હવે સવારે ડૉક્ટર જવાની પરમિશન આપે તો. અને કાલના વ્લોગમાં બતાવીએ આપણે મજા. પણ હવે ગુલાબને પગ થોડોક મોડાયેલો છે એટલે એ તો લગભગ એન્જોય એટલું નહીં કરીએ કે જે નોર્મલી કરી શકતી હોય. તો આજનો દિવસ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે સારો દિવસ ઉગે એવા દિવસે આપણે વ્લોગ ચાલુ કરીશું. અને બીજું, જો તમને અમારો વ્લોગ ગમતો હોય તો અમારા વ્લોગને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ચાલો મળીએ હવે આવતીકાલે.